શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘટા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. 50 લાખ માંગ્યા હતા ને.
હજી એનું પૂરું
અમે તમને બોલવા આયા? બસ તો બસ.
બોલવા
અમારા ઘરે આવ્યા, અમારા ઘરે એમ
અમે તમને પૂછ્યું એક શબ્દ, એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે, એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
તો બોલવાનું ઘટે નથી.
એ તમે રોકી શકશો મને?
આ ફરિયામાં પૈડા પૈડા
તમે મને રોકી શકશો?
અમારા ઘર
ઓકાતમાં રહે.
લેડીઝ એકલા હોય તો તમારે હારે ક્યાં મહિલા police ક્યાં તમારી?
આપણી ઓકાત.
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
સાહેબ એમ કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
પગની નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ, ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા? વાં અંદર નથી આવ્યા? પૂછો દીપકભાઈ, આ રહ્યા હરું ભરું.
કયું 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 કયા રૂમ?
એકા દીપકભાઈ અંદર રૂમમાં વહી આવ્યા હતા, નથી આવ્યા? એમાં તબેલે અમારે એમાં ઘરમાં આવી ગયા હતા, ઓલા ભાઈ
કયા ઘરમાં? બતા બતા. એ દીપકભાઈ, કયું ઘર હતું આપણે? કયું ઘર? બતાય, બતાય તો ખરો.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
ઘર તમારું છે? તમારું ઘર છે? તમારું ઘર છે? તમારું બતાય, બતાય.
તમારું છે, તમારું છે,
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે? બતાવો.
કે ઈ કે ઘટે
છે જ નહીં તો ક્યાં છે? બતાવો, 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 બતાવો.
તમારે ત્યાં રહેવા તમારે ત્યાં રહેવા બતાવું તો તમે જોઈને જ આવ્યા.
ઘર હોય તો બતાવો. હા, ચલો, અમારે નોંધ જ કરવી છે.
હું
કયું ઘર છે?
તમે જોઈને
લે, હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી દીપકભાઈ આર્યા તારાથી બીએ ભાઈ બીવે નહીં.
ક્યાં આયા હતા? આયા જ નથી, કોઈની તાકાત નથી. ઘર બતાવો.
કે તમને ઘટે, અમારે કઈ નથી ઘટતું, જોતુંય નથી તારું.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું. લેખિતમાં.
તારી પાસે કઈ
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો, દોઢ ઓકાતમાં રે,
જોરથી અવાજ
શાંતિવાળી ઓકાતમાં રે. તો તું શું બોલે છે?
તો તમે.
તારો video ઉતર્યો છે. શું બોલે છે તું? હે હે?
ખાસ કરીને સોનલબેને આ video ઉતારેલો હોવાની પૂરી સંભાવના છે. હજી આ દિશામાં પણ આગળ તપાસ શરૂ છે. આ સમગ્ર video 6 મિનિટ અને 13 સેકન્ડનો છે, જેમાં police દ્વારા છે માત્ર જે વિસ્તાર છે ગાંધીગ્રામનો ત્યાં આ આરોપી છે કે કેમ એ દિશામાં તપાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ તેમના પરિવારના સભ્યો, તેમની દીકરીઓ, પત્ની અને દીકરા આ તમામ પોલીસની પાછળ પાછળ ફરી અને સતત ઉશ્કેરવાનો પ્રયત્ન કરી રહેલા છે, જેમાં police માટે કૂતરા શબ્દનો પ્રયોગ કરવો, આ ઉપરાંત પૈસાની માગણીના ખોટા આરોપો મૂકવા, સાથે સાથે આ સમગ્ર એરિયા મારો છે આવા પ્રકારનું ઉશ્કેરણીજનક સતત વાતચીત કરેલી. ત્યારબાદ છે માત્ર પોલીસને બદનામ કરી શકાય અને પોતાના સમાજમાં આ પ્રકારનો પ્રપંચ, પ્રોપાગેન્ડા એક ઊભો કરી શકાય તે પ્રકારનો માત્ર 12 સેકન્ડનો video છે એ સોશિયલ મીડિયામાં વાયરલ ઈરાદાપૂર્વક કરવામાં આવેલો છે.